આણંદમાં જોઈએ તો ગટર કનેક્શનનું કામકાજ ચાલી રહ્યું છે, નળ કનેક્શન આપવાના કામકાજ ચાલી રહ્યા છે, પાણીની નવી લાઈનો નાખવાની કામ ચાલુ થઈ ગઈ છે. એટલે એ તો બધા પ્રશ્નો ધીરે ધીરે હલ થાય છે.
ग्रामीण विस्तारों में तो आना चाहिए ना मैडम। कहीं सिटी एकली तो है नहीं हिंदुस्तान की, सब अवाम अपनी है।
ગેરંટીનો મતલબ શું? ગેરંટી પાક્કા પાયે 100% હોય તો જ સામેવાળો વ્યક્તિ ગેરંટી આપે ને. ત્યારે જ આપણે નથી કહેતા કોઈ પણ પ્રોડક્ટ વેચતા હોય તો નહીં કહેતા ભાઈ ગેરંટી છે. એટલે ગેરંટી એટલે 100% ગેરંટી છે ભાઈ.
તારાપુરથી ભાવનગર એક ટ્રેન પાસ થયેલી હતી 81-82ની સાલમાં, અને એના માટેનું જમીન એકીકરણ કરેલું હતું. એ વાતને પણ આજે વર્ષો થઈ ગયા, હજુ સુધી એનો પણ કોઈ પત્તો લાગતો નથી.
સરસ ચા છે, ગરમા ગરમ આદુવાળી. ગુજરાતીઓ માટે એવું કહેવાય છે કે જો સવાર સવારમાં સરસ મજાની ગરમ ગરમ ચા મળી જાય ને તો આખો દિવસ સારો જાય. નમસ્કાર, હું છું હિના. કેપિટલ ઓફ મિલ્ક તરીકે ઓળખાતા આણંદ શહેરમાં અત્યારે સવારની ચા આપણે પી રહ્યા છે અને ચાની ચુસ્કી લેતા લેતા આજે આપણે આણંદ લોકસભા બેઠકની વાત કરવાના છે, જનતાનો મિજાજ જાણવાના છે. આણંદ લોકસભા બેઠકમાં 7 વિધાનસભા બેઠકો આવે છે. બોરસદ છે, ઉમરેઠ છે, આંકલાવ, સોજિત્રા, ખંભાત, પેટલાદ અને આણંદ શહેર. પરંતુ અહીંયા જે રાજકીય સમીકરણની વાત કરીએ તો છેલ્લા કેટલાક સમયથી આપણે જોઈએ છીએ કે કોંગ્રેસમાંથી લોકો ભાજપમાં જઈ રહ્યા છે અને કેસરીઓ ધારણ કરી રહ્યા છે કે કરાવવામાં આવી રહ્યો છે. ચિરાગ પટેલને જોયેલો જે કોંગ્રેસમાં હતા ને ભાજપમાં જોડાઈ ગયા ગત વિધાનસભામાં. કોંગ્રેસના દિગ્ગજ નેતા કાંતિ સોઢા પણ ભાજપમાં જતા રહ્યા છે. એકંદરે જે આણંદ છે એ કોંગ્રેસનો ગઢ માનવામાં આવે છે, પણ આજકાલ અહીંયા લોકો કેસરીઓ કરી રહ્યા છે. પણ આજે આપણે આ પક્ષ પલટુઓની વાત નથી કરવાની, જનતાનો મિજાજ જાણીશું, જનતાનો રૂખ જાણીશું. કારણ કે ભલે ગમે તે લેતા પક્ષ પલટું કરતા હોય કે પછી પક્ષમાં બીજા વિપક્ષના લોકોને પોતાના પક્ષમાં લાવીને સત્તા ઉપર આવતા હોય, પણ છતાં આખરે બટન તો જનતાએ દબાવવાનું છે અને જનતા જ નક્કી કરશે કે અમારે કોને ચૂંટવો છે, કયા નેતાને અમારે ખુરશી પર બેસાડવો છે. તો આજે આપણે આણંદની મુલાકાત લઈશું અને જનતાનો મિજાજ જાણીશું કે ચા જેવો ગરમ છે કે પછી નરમ. ચલો અહીંયાથી નીકળીએ આપણે.
પુનરાવર્તન કે પરિવર્તન એ તો આણંદની જનતા નક્કી કરશે, પરંતુ આ જનતાનો જ રૂખ આજે આપણે જાણવા નીકળ્યા છે. આવો અન્ય કેટલીક જનતા જે અત્યારે આપણને જોવા મળી રહી છે અત્યારે આણંદ શહેરમાં વલ્લભ વિદ્યાનગરમાં અત્યારે આપણે છે, ત્યાં કેટલાક સ્ટુડન્ટને પણ આપણે મળીશું. અહીંયા એક સુંદર લેડી અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. આપનું નામ?
મારું નામ ચેતના રોય.
અચ્છા, આપ ભણો છો કે પછી?
હું પ્રોફેસર છું.
ઓકે, પ્રોફેસર છો. તો શિક્ષણને લઈને ખાસ આણંદમાં આપણે વાત કરીએ તો આણંદમાં શિક્ષણ કેવું છે? સ્કૂલોને લઈને વાત કરીએ, કોલેજીસને લઈને વાત કરીએ, સ્ટુડન્ટને લઈને વાત કરીએ તો આણંદમાં શું સગવડ બધી મળે છે કે પછી હજુ પણ ક્યાંક ખામી છે?
આ પ્રશ્ન મારા કરતાં વધારે તો વિદ્યાર્થીઓને પૂછવો જોઈએ, પણ હું જે રીતે જોઉં છું કે શિક્ષણ સંસ્થાઓ તો ખૂબ સારી એવી અને વર્ષોથી આપણે જોઈએ કે છેલ્લા 60 વર્ષોથી અહીંયા શિક્ષણ સંસ્થાઓ ખૂબ સરસ કામ કરી રહી હોય વિદ્યાનગર અને આણંદમાં, અને ખૂબ મોટી માત્રામાં વિદ્યાર્થીઓ પણ ભણવા આવતા હોય વિદ્યાનગરમાં, કે શિક્ષણ નગરી કહેવાતી હોય. શિક્ષણનું એક લેવલ પણ સારું છે, પણ વિદ્યાર્થીઓને જે બેઝિક સુવિધાઓ મળવી જોઈતી હોય એનો આજે કંઈ ને કંઈ કોઈ રીતે અહીંયા અભાવ છે. જેમ કે એમના હેલ્થના ઇસ્યુ હોય, ઘણા બધા મેં પર્સનલી કેસ જોયા છે કે ઘણા વિદ્યાર્થીઓને આટલી નાની ઉંમરમાં પણ હાર્ટ એટેકને એવું આવતું હોય ત્યારે ઇમરજન્સીની કોઈ વ્યવસ્થા ના હોય એમના માટે, કેમ કે એ ફેમિલીથી દૂર રહેતા હોય વિદ્યાર્થીઓ, તો એમના માટે એવી વ્યવસ્થા હોવી જોઈએ કે એ જલ્દી ઇમરજન્સીમાં કોઈ એવું પ્રાથમિક આરોગ્યના કેન્દ્ર પર પહોંચી શકે અને કંઈક કરી શકે. તો આવી બેઝિક વ્યવસ્થાઓની હજુ પણ અભાવ છે, જેના પર ધ્યાન આપવું જોઈએ. બીજી વાત કરીએ કે વિદ્યાર્થીઓ જાણે અહીંયા ભણવા આવતા હોય ત્યારે અહીંના લોકલ વિદ્યાર્થીઓ પણ અહીંયા શિક્ષણ તો ખૂબ સારું મળતું હોય, પણ એમના રોજગારના તક અહીંયા ખૂબ ઓછા હોય અને એ લોકોને અમદાવાદ કે બરોડા જેવી મેગા સિટીઝમાં જવું પડતું હોય. તો આણંદને પણ એવી રીતે ડેવલપ કરવામાં આવે કે અહીંયા કોઈ સારી એવી ઇન્ડસ્ટ્રીઝ નાખવામાં આવે અને અહીંના વિદ્યાર્થીઓને અહીંયા જ રોજગાર મળી રહે, તો એ પણ ખૂબ મોટો પ્રશ્ન વિદ્યાર્થીઓ માટે પણ અહીંયા છે.
જી બિલકુલ, રોજગારનો પ્રશ્ન પણ છે. એટલે સ્ટુડન્ટ ભણે તો છે અને સારું શિક્ષણ પણ મેળવે છે, પણ ક્યાંક એ લોકોને એક એ પણ પ્રશ્ન હોય છે કે રોજગાર નથી મળતો. સ્ટડી પૂરું થઈ ગયું છે, પણ <clears throat> study પૂરું થયા પછી હવે જોબ શું કરીશું? એક ભાઈ આપણી સાથે અહીંયા જોડાશે. આપનું નામ શું છે?
મારું નામ ટાંક મહેન્દ્રસિંહ છે. હું બેરોજગાર યુવાન છું.
અચ્છા, ઓકે. અચ્છા, બેરોજગાર યુવાન છે. તમે અત્યારે સ્ટડી કરો છો કે પછી?
ના, અત્યારે તૈયારી કરવી છે, પણ તૈયારી એટલા માટે કરવી છે કે અમે સફળતા મળે અમને, પણ સફળતા મળતી નથી, કારણ કે તૈયારી કરીને પછી એક્ઝામ આવે ત્યારે એક્ઝામમાં પેપર ફૂટી જાય અને કોઈ નેતા, કોઈ સાંસદ આ આંગળી ઉઠાવવા તૈયાર નથી આના માટે. એના માટે અમારે કંઈક તો કરવું પડે ને. અત્યારે ક્લાસીસ ચાલુ છે.
તો તમારી કોઈ વિદ્યાર્થી લોબી પણ નથી કે જે આ પ્રશ્નો ઉઠાવી શકે? તમે કોઈ પ્રશ્નો ઉઠાવ્યા છે આ પહેલા?
અમે પહેલાં ઉઠાવ્યા હતા, પણ એનું કોઈ નિરાકરણ નથી આવતું. એક જ એક એવો યુવા નેતા છે યુવરાજસિંહ જાડેજા, જો કે બોલે પબ્લિક વચ્ચે, પણ એને પછી ડિમોટિવેશન કરવામાં આવે.
કેટલા આવા તમારી સાથે એવા યુવાનો છે કે જે તૈયારી કરે છે, પણ ક્યાંક હજુ પણ એમને એ છે કે ભાઈ, અમે ક્યાં સુધી તૈયારી કરીશું, ક્યારે અમને જોબ મળશે?
હવે આજે મેડમ મારા 25-26 થઈ ગયા, બરોબર. હવે 2 વર્ષ મહેનત કરી, હવે આ વખતે જોઈએ છે પેપર ના ફૂટે તો અમારું ભવિષ્ય કાંઈક આગળ થાય.
તો સવાલ અહીંયા એ પણ ખૂબ સારો છે કે શિક્ષણ મેળવી લીધા પછી અનેક પરીક્ષાઓની તૈયારી કરતા હોય છે, પણ વારે ઘડીએ પેપર ફૂટવાની જે ઘટનાઓ બનતી હોય છે તેનાથી આ લોકો ખૂબ જ હેરાન પરેશાન થઈ ગયા છે. હવે આ પેપર ફૂટવાના કારણે હવે એ લોકો આગળ ક્યાં સુધી તૈયારી કરતા રહેશે, આ એક સવાલ એ લોકોને પણ થઈ રહ્યો છે. અન્ય કેટલાક લોકો પણ છે આપણી સાથે, તેમની સાથે વાત કરીએ. આપનું નામ?
મારું નામ ચિરાગ વઢેર છે અને આપણે અભ્યાસની વાત કરીએ તો અત્યારે જે શિક્ષણનો અત્યારે જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે કે મારા મા બાપ ખેતી કરી અને મજૂરી કરી અને જે અત્યારે ફી મને મોકલાવે છે, પરંતુ અત્યારે સેન્સ ફાઇનાન્સની કોલેજોમાં અત્યારે તમે જુઓ તો ફીમાં દરેક દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. એટલે આપણે આ અટકાવવો જોઈએ અને સરકાર આ માટે કેમ પગલાં નથી લઈ રહી એવો મારો પ્રશ્ન છે. અને આવનારા દિવસોમાં પણ મારે એવી રિક્વેસ્ટ છે સરકારને કે જે આ ફી વધારો થઈ રહ્યો છે તો એમાં ઘટાડો થાય.
તો રોજગારીની સાથે સાથે આ એક પ્રશ્ન પણ છે કે ફીસ, કે સતત ફીસના જે રીતે વધી રહી છે, શિક્ષણ મોંઘું થઈ રહ્યું છે, જેના કારણે હવે એ લોકો એટલું અફોર્ડ નથી કરી શકતા. કારણ કે ઘણા લોકો એવું હોય છે કે અહીંયા પ્રોપર જે યુનિવર્સિટી હોય છે ત્યાં એ સ્થાન ઉપર નથી રહેતા હોતા, એ શહેરના નથી હોતા, અન્ય શહેરમાંથી અહીંયા આવતા હોય છે અને સ્ટડી કરતા હોય છે, પરંતુ ત્યાં રહેવાનું, જમવાનું અને ત્યાંની ફીસ એ અફોર્ડ નથી કરી શકતા. અન્ય એક ભાઈ છે, આપણે એમની સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
મુકેશ ભરવાડ નામ છે મારું.
અચ્છા, તમે અહીંના જ છો?
હું અહીંયા પ્રોપર આણંદનો જ છું. આજે એક સમસ્યા એવી હતી કે આજે માલધારીની સમસ્યાની વાત કરવાની આવે તો દરેક સિટીમાં, દરેક રાજ્યમાં ગોચર જગ્યા ફાળવી હતી. આજે જગ્યા ક્યાં છે? આ દરેક માલધારી પોતાના પશુ રોડ ઉપર ફરે તો ભાજપ સરકારે કાયદો બનાવ્યો દંડ વસૂલવાનો. ગરીબ માલધારીએ દંડ ક્યાંથી વસૂલે? આજે એમના ઘરેથી આજે પશુઓ ઉઠાવવામાં આવે છે તો એ પશુઓ ઉઠાવે અને દંડ વસૂલાવે, છોડાવે કે એનું જીવન ગુજરાન ચલાવે? એ જે આજે આ એક મોટી સમસ્યા છે, એનું નિરાકરણ કરો. આજે કરમસદમાં આટલા 999 વીઘાનો જે ગૌચર જગ્યા છે એ ક્યાં છે? એટલા માટે મેડમ એક વાત કરીએ તો ગૌચર જગ્યા છે જ નહીં. આજે જે બજેટમાં જે રૂપિયા ફાળવે છે ક્યાં છે? દરેક માલધારીની એક આ મોટી સમસ્યા છે, જેની માટે ગૌચર જગ્યાઓ ફાળવો અને એનું નિરાકરણ, ખોટા દંડ વસૂલાઈ અને એમને આજે ઘરેથી વિખૂટા ના કરો એમ.
તો માલધારી સમાજથી આ ભાઈ હતા જેમનું કહેવું છે કે ગૌચર જમીનો જે સૌથી મોટો પ્રશ્ન છે, ગૌચર જમીનો આજે ક્યાં ગઈ? દરેક જગ્યાએ તમે જુઓ, વિકાસના નામે બિલ્ડિંગ તો બની ગઈ છે, પરંતુ આ ધરતી ઉપર પશુઓ પણ રહે છે. જેટલો મનુષ્યનો અધિકાર છે તેટલો પશુઓનો પણ છે. હવે આ પશુઓ જાય ક્યાં? એ પછી આવશે રસ્તા ઉપર, અને પછી એવું થાય છે કે રસ્તા ઉપર લોકોને નડે છે અને પશુઓ પણ હેરાન થાય છે, એટલે પછી એ પશુઓને ડબ્બે પૂરી દેવામાં આવે છે અને આના નામે પછી માલધારી સમાજ પાસે તેનો દંડ લેવામાં આવે છે. અન્ય લોકો સાથે આપણે વાત કરીએ.
કેમ છો, મજામાં?
મજામાં, બોલો.
શું નામ છે?
મિથિલેશ અમીન.
અચ્છા, પ્રોપર તમે અહીંના છો?
હા, હું કરમસદનો વતની છું.
અચ્છા, આણંદમાં અત્યારે શું માહોલ અને ઇલેક્શન આવી રહ્યું છે તો શું કહેશો?
ઇલેક્શન આવી રહ્યું છે તો ઇલેક્શન તો ઇલેક્શનની તારીખ મુજબ આવતું રહે છે, પણ આણંદના લોકોની અને પ્રજાની એક સમસ્યા છે. 18-18 કલાક કામ કરતી આ સરકારને એક જ સમસ્યા ઊભી કરી છે કે તુમ મુઝે ચંદા દો ઓર મેં તુમ્હે ધંધા દૂંગા. પાર્લામેન્ટથી પંચાયત સુધી વિકાસના નામે ગ્રાન્ટો આવે છે અને એક ગ્રાન્ટો કટકી અને કમિશન સ્વરૂપે પાછી પંચાયતથી પાર્લામેન્ટ સુધી વહેંચાય છે. કરમસદ સરદાર વલ્લભભાઈ પટેલનું ગામ છે, એની અંદર વોટર ફિલ્ટરેશન પ્રોજેક્ટ માટે ગુજરાત સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવેલી. તેમ છતાંય આજ સુધી વોટર ફિલ્ટરેશન પ્લાન્ટ તો બન્યો નથી, પણ એ કરોડો રૂપિયા જે ગ્રાન્ટના આવ્યા હતા એ હિસાબે મળતો નથી અને એ પૈસાનું અત્યારે બેલેન્સે બોલતું નથી. ભ્રષ્ટાચાર એ આ દેશનો હવે મૂળ મંત્ર થઈ ગયો છે અને મોદી અને શાહની સરકારે આ ભ્રષ્ટાચારને લીગલાઇઝ કરી દીધો છે. હવે ભ્રષ્ટાચાર એ ઇલીગલમાં નથી, એ લીગલાઇઝ કરી દીધો છે. મુદ્દાની વાત એ છે કે ગરીબનું કોઈ સાંભળતું નથી અને અનાજ જે રાશનના મફત અનાજ આપવાની જે યોજના બતાવી છે, હું તમને મારા વિસ્તારોમાં લઈ જાઉં, કેટલાય લોકોને હજુ મફત રાશન મળતું નથી અને છતાંય મામલતદારના ચોપડે બધાયને રાશન મળી ગયું છે એવા પુરાવા ઊભા કરી દેવામાં આવ્યા છે. એટલે મૂળ સમસ્યા આ દેશની અંદર ભ્રષ્ટાચાર છે અને એક અભણ શાસક જે આવ્યા છે એની અનઆવડતને કારણે આ દેશ હવે ગર્તમાં ધકેલાઈ ગયો છે.
મોદી વાતોના વડા કરે છે કે પછી ગેરંટીઓ પણ આપે છે?
એટલે વાતોના વડા કહો કે ગેરંટી કહો, બધું એક જ થયું. અને પહેલાં તો તમારી ચેનલને હું ધન્યવાદ આપીશ કે તમે સ્થાનિકોની સ્થાનિક સમસ્યા જાણવાનો પ્રયાસ કર્યો. બાકી બધા કોઈ એક જ વ્યક્તિને મહાન બનાવવાની હોડમાં લાગ્યા છે. હવે સમસ્યાઓ તો એટલી બધી છે કે કદાચ ગણાવવા બેસું તો સવારથી સાંજ પડી જાય. પણ એક સામાન્ય માણસ તરીકે, સામાન્ય નાગરિક તરીકે તમે એક દર્દી બની અને સરકારી હોસ્પિટલમાં જાઓ એટલે તમને મોદી સાહેબની ગેરંટી અને વાતોના વડા બેઉ દેખાશે. તમે એક સામાન્ય વાલી તરીકે એક વિદ્યાર્થીના પિતા બનીને સરકારી સ્કૂલમાં જાઓ એટલે તમને આ મોદી સાહેબની ગેરંટી અને મોદી સાહેબની વાતોના વડા બંને દેખાશે. એટલે વાત આરોગ્યની છે, વાત શિક્ષણની છે, વાત વ્યવસ્થાની છે, જેના નામે આ સરકાર ઘણા વર્ષોથી મીંડું જ છે.
અમારું આ આણંદ છે, આ વિદ્યાનગર છે, અહીંયા વિશ્વવિખ્યાત સરદાર પટેલ યુનિવર્સિટી છે. આ યુનિવર્સિટીમાં લાયકાત વગરના વ્યક્તિને વીસી તરીકે બેસાડી દીધો હતો, એવા પણ અહીંયા દાખલા છે. અને એની સામે સુપ્રીમ સુધી ઘણા મિત્રો લડ્યા અને ત્યારબાદ એ વીસીને હટાવવામાં આવ્યા. ત્યાર પછી પણ એની એ જ ભૂલનું પુનરાવર્તન આ સરકારે કરેલું છે. એની પાછળનું માત્ર કારણ એક જ કે એમને આ શૈક્ષણિક સંસ્થાઓને રાજકીય અડ્ડો બનાવવો છે. આ આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની વાતો, બરોબર, પણ આ જ આણંદ નગરપાલિકાનો 60%થી વધારે વિસ્તાર ગટર જેવી સામાન્ય વ્યવસ્થાથી વંચિત છે, બરાબર. એની પાછળ કરોડો રૂપિયાના નાણાં આવ્યા, ગ્રાન્ટ આવ્યા, મોદી સાહેબના મોટા મોટા ફોટાવાળા મોટા મોટા હોર્ડિંગ લાગ્યા, પણ આજ દિન સુધી ગટરના નામે ગ પણ દોરાયો નથી. એટલે મેં તમને જેમ કીધું એમ કે સમસ્યાઓ ગણાવવા બેસીશું તો સવારથી સાંજ પડી જશે, પણ ક્યાંક ને ક્યાંક પ્રજાએ જાગવું પડશે, પ્રજાએ સમજવું પડશે કે સ્થાનિક સમસ્યાને લઈ અને એમણે મતદાન કરવું જોઈએ, ના કે કોઈ વ્યક્તિ કે ના કોઈ વ્યક્તિની ગેરંટીના નામે મતદાન કરવું જોઈએ.
ધન્યવાદ. અને એક વરિષ્ઠ નાગરિક પણ આપણી સાથે છે, તેમની સાથે આપણે વાત કરીએ. કાકા, કેમ છો? મજામાં?
હા, મજામાં બેન.
મોદીના શાસનમાં મજામાં કે નહીં? પછી
શું મજા નહીં, શું મજા? મોંઘવારી કેટલી બધી છે. સવારે 5 વાગે ઊભું થઈને કામ કરવું પડે બેન, રાતના 8-10 વાગ્યા સુધી. 80 વર્ષની ઉંમર છે મારી.
શું કરો છો તમે?
હું એ હોટલ ચલાવું છું નાની. હા,
તો મોંઘવારી તમને નડતી હશે?
એટલી બધી સમસ્યા છે કે આજે બે છેડા ભેગા થતા નથી, એટલું મોંઘવારી છે. બોલો.
તો પછી કોંગ્રેસના શાસનમાં કયા કામ જોયા છે તમે?
મેં તો ભાઈ કોંગ્રેસમાં તો ઠીકઠાક જોયું હતું, જોયું છું લોકોને રોજી રોટી મળતી હતી, એટલી બધી મોંઘવારી બી નથી. કોઈ દાડો જૂઠું બી નહીં બોલ્યા કે ભાઈ તમને એટલું હાલ્યું નહીં હાલ્યું તો ના કીધું કે નહીં હાલા. પણ આ તો તમને આ હાલીશું આ લીધું, બધા કોઈ હાલતો નથી ભાઈ. હવે તમારે શું બીજું શું કહેવડાવો મને બોલો.
જી, ધન્યવાદ. તો સ્થાનિક લોકો હતા, એમનું કહેવું છે કે માત્ર વાતોના વડા જ થાય છે અને જે ગેરંટીઓ આપવામાં આવી છે, પરંતુ એ માત્ર ગેરંટી જ છે, એ ક્યારે પૂરી થશે એ એનું કોઈ નક્કી નથી, એવું સ્થાનિકોનું કહેવું છે. આણંદમાં એવું છે કે વિકાસના ચશ્મા તમે પહેરો કે ના પહેરો પણ તમને વિકાસ દેખાઈ જશે, પરંતુ આપણે તમને વિકાસ બતાવીએ. આ એસટી ડેપો છે. એસટી ડેપોનું મેઇન જે આપણે ગેટ છે, આ ગેટ ઉપર મેઇન બોર્ડ છે, એ બોર્ડનું ક્યાંય નામો નિશાન નથી. રાતોરાત ઉખડી ગયું છે કે પછી આને વર્ષો થઈ ગયા છે. 10 વર્ષમાં જે રીતે કાકાએ કહ્યું કે 10 વર્ષમાં ખૂબ વિકાસ થયો છે ને આ વિકાસ જોવા મળ્યો છે, પણ આ વિકાસ કદાચ અમને તો અહીંયા જોવા નથી મળ્યો. બીજી વસ્તુ એ કે અહીંયા લેફ્ટ હેન્ડ સાઈડ તમે જોશો ગાંધીજીના ચશ્મા જરૂર દેખવા મળે છે. સ્વચ્છતા ભારતના જે આ સ્લોગન છે એ સ્લોગનનું એક ગાંધીજીના ચશ્મા તમને જોવા મળશે, પરંતુ આ આછા અક્ષરમાં તમે કદાચ અહીંયા ઊભા હો તો તમને જોવા મળશે કે ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર માર્ગ વાહન વ્યવહાર વિભાગ આ લખેલું છે, એનું બોર્ડ છે, પણ અહીંયા તમને જોવા નહીં મળે ગાંધીજીના ચશ્મા સિવાય. હવે આપણે અંદર એસટી ડેપો છે, આ બાજુ પણ તમે બીજું બોર્ડ પણ કેમેરામેનને કહીશ કે બતાવે. એ બોર્ડ પણ અહીંયા અંદર ટ્યુબલાઇટ દેખાય છે, પણ ઉપરનું બોર્ડ શું લખ્યું છે, શેનું બોર્ડ છે એ તમને જોવા નહીં મળે. હવે આપણે અહીંયાથી એસટી ડેપોમાં જઈએ. એસટી ડેપોમાં ટાઈમસર એસટી આવે છે, નથી આવતી, સલામત સવારી એસટી અમારી, આ સ્લોગન કેટલું સાર્થક છે અહીંયા આણંદમાં તે જોઈએ. એસટી ડેપોમાં છે અને એસટી ડેપોમાં અત્યારે અહીંયા ચારે બાજુ ભીડ જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓ સવારના અહીંયા આવતા હોય છે, બપોરે પછી તે લોકો રિટર્ન તેમના રૂમ પર કે તેમના ઘર તરફ જતા હોય છે. કેટલીક એસટી એવી છે કે જે ખખડધજ છે, પરંતુ કેટલીક એસટી ના જે પાટિયા પણ પડી ગયા આપણને જોવા મળે છે. અહીંયા જે એસટીનો ઉપયોગ રોજિંદા કરે છે તેમને આપણે પૂછીએ કે એસટી ટાઈમસર મળે છે કે નહીં. કાકા, કેમ છો? મજામાં?
Yes sir.
અચ્છા, શું ચાલે છે? તમે ક્યાંથી આવો છો?
I am coming from Pansora.
અચ્છા, ઇલેક્શનનું કવરેજ કરવા નીકળ્યા છે અમે. આ ખાસ આણંદનું જનતાનો મિજાજ જોવો છે કે આ વખતે ઇલેક્શન આવી રહ્યું છે, લોકસભા ઇલેક્શન, તો જનતાનો મિજાજ કેવો છે?
જનતાનો મિજાજ તો બેન એવું છે ને, અત્યારે મોંઘવારીએ તો માજા મૂકી છે, ભ્રષ્ટાચાર એટલો બધો વધી ગયો છે. જ્યારે વોટરો છે, આજે જો ચૂંટણીમાં ઊભા રહેવાળા છે ને, એ જ્યારે 5 વર્ષે જ દેખાય અને મોટા મોટા પ્રલોભન આપે છે, બીજું કંઈ છે નહીં. નકર અત્યારે દેશ તો વિકાસ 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 કરે છે, પણ વિકાસમાં કશું તથ્ય જણાતું નથી. અત્યારે બેકાર આ બધા જે સ્ટુડન્ટો છે એ બધા કંઈ નોકરી કરવાને ખાલી મા બાપને એવું મનોરંજન થાય કે ભાઈ મારા છોકરાઓ ભણે છે, કંઈ કંઈ બીજું એટોલ કોઈ છે જ નહીં. અને મોંઘવારી પછી આ બધું તમે જુઓ તો જ્યાં ત્યાં બધા દુષ્કર્મના કેસો બને છે, એ બધું ઘણું બનતું હોય છે અને લોકો અત્યારે લાચાર પણ ઘણા થઈ ગયા છે. આજ આ લોકો આજે નોકરી જે કરતા હોય, પ્રાઇવેટ સેક્ટરમાં કરતા હોય કે ગવર્મેન્ટ સેક્ટરમાં, હવે એમણે 5 વર્ષ થયા પછી એમને કાયમી કરતા હોય અને એમને પેન્શનના પણ લાભો નહીં હતા. જો જૂની પેન્શન માટે કેટલી બધી તકલીફો પડે છે અને લોકો આંદોલનો થાય છે. આમાં અત્યારે આ જે ધારાસભ્ય છે, સંસદ સભ્યો છે, એ ખાલી 5 વર્ષમાં પેન્શનદાર થાય છે અને આ 25 38 વર્ષ નોકરી કરે એને પેન્શનના કોઈ લાભ નથી થતી. એટલે બધી ઘણી બધી સમસ્યાઓ છે બેન. એટલે જો આ સરકાર જો આવું ને આવું કરશે તો આખો દેશ આખો આપણો વેચાઈ જશે એવું બધાની ગણતરી છે. નાના અને મોટા નોકરિયાત વર્ગો બોલતા કેમ નથી? બોલે તો એમના માટે એક્શનો લેશે, એટલે કોઈ કશું કરી શકતા નથી.
દેશ કઈ રીતે વહેંચાશે? પણ દેશ કઈ રીતે વહેંચાશે?
હે જુઓ તમે આજે જુઓ, આજે કોંગ્રેસની શાસન હતું ને અત્યારનું શાસનમાં જુઓ, દખા ખાલી ભપકા દે. આજે મંદિર છે, બરાબર છે? મંદિરના ભગવાનને શું સોનાની જરૂરત છે આટલી બધી? મંદિરને કંઈ સોનાની જરૂરત છે? આટલા મોટા મોટા વિશાળ કે એમાં મોટા મોટા મંદિરો બને, એટલી જ જમીન જો ગરીબોને આપતા હોય તો ગરીબો બિચારા જે અત્યારે ફૂટપાથ પર પડી રહ્યા હોય છે, જે બિન વિહોણા બધા મકાનદારો છે, એ લોકોને કામ આવી શકે છે. ભગવાનને શું જરૂરિયાત છે? આ બધો ભપકો દેખાય છે, વિકાસ બધાને વિકાસ દેખાય છે કે આ આજે બિલ્ડિંગ અહીં નહોતું, આ કાલે 3 જે મોટા મોટા મલ્ટી સ્ટોરી બિલ્ડિંગો થઈ જાય છે, એનો મતલબ વિકાસ નથી. ગામડાનો માણસ જે સિટીમાં આવે અને એનો વિકાસ નથી થતો.
રોડમાં શું કરવાનું? આ ગરીબી કેટલી બેકારી કરી, કોઈને નોકરી અપાવો છો? ગવર્મેન્ટ કઈ જાહેરાત આલે છે? એસટીની જગ્યા ખાલી, પોલીસોની ભરતી, સરકારી કચેરીઓ બધી ખાલી છે. મોદી સાહેબ શું કરે છે?
પણ મોદી સાહેબ ગેરંટી તો આપે છે,
બસ ખોટું જ બધું, ખોટું જ બધું અફવા છે. આટલી કરીને આટલી ઓમ આપીને આટલી ઓમ આપી. સરકાર બેકાર, એટલી બધી બેકારી કરી દીધી, ના પૂછે વાત. તારે કોઈને નોકરીઓ કઈ અપાવો છો?
પણ આટલી બધી,
શું કરવાની? ખોટા ખોટા ગપ્પા મારે છે, તાયફા કરે છે. એસટીઓમાં અત્યારે એસટીઓમાં કંડક્ટર ડ્રાઈવરોની જગ્યા ખાલી છે, કઈ ભરતી કરો છો?
પણ એસટી તો ટાઈમસર આવી જાય છે
ગામડાનો વિકાસ જ ના કર્યો. જેના જે ધારાસભ્ય સંસદ છે એમને જ ટિકિટ આલવાની, એમણે તો ઘર ભરી દીધા ભાજપના લીધે. એટલે દેવસિંહ ચૌહાણ દારૂ વેચી ખાતો હતો, અત્યારે સંસદ સભ્ય થઈ ગયો, ફરીવાર એને ટિકિટ આલી. કોઈ ગામડાનો વિકાસ નહીં કરતો, શું કરવાનું એને?
ને? એટલે ગામડામાં શું વિકાસની શું જરૂર છે?
કશું નહીં, કશું વિકાસ નહીં, ખોટે ગપ્પા મારે છે, ખોટું ખોટું જ. એ તો કોંગ્રેસ જ હારી હતી, આ તો ખોટા. અને આટલું જ વર્ષ આવો ને, સિક્કાવાળું લાવો ને.
પણ 70 વર્ષમાં શું થયું?
કેમ મોદી બીવે છે? કશું જ બધું એણે તો બહુ લોકોને નોકરી આલ્યા, લોકોને ઘર બનાવી આલ્યો, લોકોને જમીનો અપાઈ કોંગ્રેસે. શું હમણાં જોડે જૂટવી લીધું બધું, એમાં અંદાણીને બનાવ્યો, પેલાને માલદાર બનાવી દીધો, એરપોર્ટ વેચી માર્યું. શું કરવાનું બધું?
વિકાસ માટે છે ને તો.
સરકારી કચેરીઓ બધે જોવા જઈએ તો સ્ટાફ જ નથી કે કામ જ નહીં થયું. તાલુકા તલાટીઓ ખાલી જગ્યાઓ.
પણ હવે તો ઓનલાઈન ઓનલાઈન કાકા, ના ના, ઓનલાઈન બધું કામ થઈ જાય છે એવું કે છે.
પૈસા હોય એનું કામ થાય બેન, પૈસા ધારાસભ્યનું જ કામ થાય, બાકી કોઈનું ના થાય. સંસદ સભ્યનું, એમના કોર્પોરેટરો, એમના ડિરેક્ટરો, ડેલિગેટ, એમનું જ કામ થાય. ગજવા ભરી દીધા એમણે, પેઢીઓ બોધ દીધી 15 વર્ષમાં સરકારે, ભાજપે. ના જોઈએ આ સરકાર ફરી. મારો ને સિક્કાવાળું વોટિંગ લાવો છો, આવો છો, દેખી બતાડો. 52ની છાતી હોય તો 56ની છાતી કહેતા હતા મોદી સાહેબ, આવો બતાવો સિક્કાવાળું કાઢો, હેડો મશીનોમાં ગોલ મારશે.
તો આ ઇલેક્શનમાં કયા મુદ્દા તમારા ધ્યાનમાં?
અમારો તો મુદ્દા એકલા જ વાત, ઇલેક્શન આ ના થવું જોઈએ, પેલું સિક્કાવાળું જ થવું જોઈએ, બસ બેલેટ પેપર સિક્કાવાળું. તાર ખોટા ખોટા 30 વોટ પેલા ભાજપ.
જી, તો બેલેટ પેપરથી મતદાન થવું જોઈએ તેવું અહીંના કેટલાક લોકોની પણ એવી માંગ છે, કારણ કે ઘણો એવો રોષ પણ છે. વિકાસની વાતો થાય છે પરંતુ જે પાયાની સુવિધાઓ છે તે મળતી નથી. ગામડાના લોકો હજુ તે જ સ્થાન ઉપર છે, ગામડામાં પણ વિકાસ થતો નથી તેવું કહેવું છે. તો આણંદ જિલ્લાનું તારાપુર ગામ, આમ જોઈએ તો ગામ ખૂબ જ સુંદર મજાનું છે, ચારે તરફ હરિયાળી છે, પણ ગામમાં કેટલાક પ્રશ્નો પણ છે. અને સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ જે રેલવે ટ્રેક તમે જોઈ રહ્યા છો, હવે હું તમને આ પ્લેટફોર્મ બતાવીશ. આ પ્લેટફોર્મ જોશો એટલે તમને એવું લાગશે કે આ તો ખૂબ જ જર્જરિત અને બહુ જ જૂનું આ રેલવે પ્લેટફોર્મ છે. સાચી વાત છે, કારણ કે આ બહુ જ એટલે કે અંગ્રેજોના સમયનું આ પ્લેટફોર્મ છે. અહીંયા આજે પણ ટ્રેન આવે છે, જાય છે અને અહીંના લોકો એ ટ્રેનનો ઉપયોગ પણ કરે છે. પણ કેટલીક જે સુવિધા છે અહીંયા નથી મળી. આ પ્લેટફોર્મ છે જેને ખૂબ જ વિકસિત કરવાની પણ જરૂર છે, કારણ કે અહીંયા આજે પણ ટ્રેન ચાલુ છે. ટ્રેનને આપણે આ પ્લેટફોર્મ છે અને એની અંદર પણ જઈએ જ્યાં ટિકિટ બારી છે અને અહીંયાથી લોકો ટિકિટ લે છે. અંદરથી પણ જોઈ શકાય છે કે કયા પ્રકારની સુવિધા છે. આ જોઈને, આ ફર્નિચર જોઈને પણ તમને લાગશે કે આ ખૂબ જ ઓલ્ડ ફર્નિચર છે અને જે અંગ્રેજોના સમયનું છે એ પ્રકારનું આ આખું બાંધકામ છે. ટિકિટ જે આપે છે અને અહીંયાનો જે વહીવટ આખો સંભાળે છે સ્થાનિક જે છે એમને આપણે પૂછીએ કે શું કહેવું છે. સૌથી પહેલાં તો આ કેટલું જૂનું હશે?
આ જૂનું 150 વર્ષ જૂનું સ્ટેશન એવું કંઈક છે. હા.
અચ્છા, અહીંયા સુવિધાના નામે અત્યારે જોઈએ તો કોઈ સુવિધા નથી.
ના, અત્યારે કોઈ સુવિધા છે નહીં મતલબ.
બરાબર. સૌથી એક ઇમ્પોર્ટન્ટ વાત એ કે અત્યારે જે ડિજિટલાઇઝેશન થઈ ગયું છે, પરંતુ અહીંની જો ટિકિટ હું તમને બતાવું, મેં પહેલાં આમની સાથે વાત કરી હતી, અમને મળી હતી, ત્યારે એમણે મને ટિકિટ બતાવી ને એ જોઈને મને આમ થયું, આશ્ચર્ય થયું કે જે અંગ્રેજોના સમયમાં જે ટિકિટ ચાલતી હતી એ મને ટિકિટ બતાવો ને તમે. અચ્છા, આ ટિકિટ કદાચ તમને યાદ જ હશે.
નાનપણમાં અમે પણ ખૂબ જ આ ટિકિટ યુઝ કરી છે. પહેલાં પ્લેટફોર્મ પર આ પ્રકારની ટિકિટ મળતી હતી, પરંતુ અત્યારે જો આપણે જોઈએ તો ડિજિટલાઇઝેશન ખૂબ જ વધી ગયું છે અને ડિજિટલાઇઝેશનના સમયમાં આ પ્રકારની ટિકિટ મળતી હોય તો એ જગ્યાનો વિકાસ કેટલો થયો હશે તે આપણે સમજી શકીએ છીએ. અત્યારે અહીંયા જો વિકાસની વાત કરીએ તો શેની જરૂરિયાત છે?
હવે અત્યારે શું થયું, કોમ્પ્યુટર સિસ્ટમ ચાલુ થઈ ગઈ છે, કોમ્પ્યુટર જમાનો આવી ગયો છે, તો આ ટિકિટ બદલાય કોમ્પ્યુટર ટિકિટ મળે. એમાં છે પાસ હોલ્ડરો માટે ઘણા છે અહીંયા આગળ, તો એ લોકોને પાસ સુવિધા મળે. જેવી રીતે આણંદ, પેટલાદ, ખંભાત અહીંથી નીકળે પાસ, આવા અત્યારે આણંદ ખંભાત ટિકિટ તમને આપે છે. આગળની દૂરના સ્ટેશનોની ટિકિટ મળે, એ રીતે થોડું સહાય મળે તો ઇન્કમ થોડી વધે અને ગામ લોકોને ફાયદો થોડો ઘણો થાય.
અચ્છા, અહીંયા કેટલી ટ્રેનો પસાર થતી હશે દિવસમાં?
અહીં દિવસમાં 16 ટાઈમ છે.
16 ટાઈમ. અને અહીંયાથી અપડાઉન પણ ઘણા લોકો કરે છે?
હા, ઘણા. અત્યારે નહીં તો મારે 100થી 150 ટિકિટ જાય છે હાલમાં. હા, એટલે અને બીજા પાસ સિસ્ટમ 300 છે, એટલે 450થી 500 પેસેન્જર અપડાઉન કરી શકે છે દિવસના.
તો દિવસની 16 વખત અહીંયાથી ટ્રેન પસાર થાય છે ને લોકો અપડાઉન પણ કરે છે. એટલે આ એક ખૂબ જ જરૂરિયાતવાળો મુદ્દો છે કે અંગ્રેજોના સમયનું જે આ આખું પ્લેટફોર્મ છે એને રિનોવેશન કરાવવાની જરૂરિયાત છે અને થોડું ડિજિટલાઇઝેશન થાય તો આ ગામમાં થોડી રોજગારી અને લોકોને જે અપડાઉન કરવાની મુશ્કેલી પડે છે તે પણ ના પડે. અન્ય એક મિત્ર છે, તેમની સાથે આપણે વાત કરીએ. ખાસ તમે આ ગામના છો?
હા, હું આ ગામનો છું.
અચ્છા, અહીંયા રેલવેનો પ્રશ્ન તો જોયો, પણ એ સિવાય બીજો કયો પ્રશ્ન છે એજ્યુકેશનને લઈને? કારણ કે અહીંયાથી ઘણા લોકો અપડાઉન કરે છે.
એજ્યુકેશનમાં તો બેન એવું છે કે એજ્યુકેશનમાં તો અહીંયા શાળાઓ બહુ સરસ છે, સરસ વિકાસ છે બધો જ, અને શાળાઓનું બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચરને બધું સારું વિકસાવેલું છે સરકારે. સરકારની કામગીરી ખૂબ સરસ છે. એમાં એક કોલેજની અમારી માંગણી છે તારાપુરની, અને એ ટૂંક સમયમાં જલ્દી પૂરી થશે એવું પણ કહેલું છે, પણ મળી જાય તો ખૂબ સરસ રહેશે.
જી, અન્ય પણ ગામના કેટલાક લોકો પણ ઊભા છે જે આ ગામના જ લોકો છે, તેમની સાથે પણ વાત કરીએ કે આ રેલવે પ્લેટફોર્મ છે જે ખૂબ જ જૂનું છે એ સિવાયના કેટલા પ્રશ્ન છે, કારણ કે ગામમાં જે રીતે આવ્યા અહીંયા કેનાલોમાં પાણી છે તે પણ જાણવા મળ્યું કે તમામ જેટલી કેનાલો છે આ ગામમાં તેમાં તમામ એટલે પાણી ભરેલું છે ને ખેતરોમાં પાણી આસાનીથી પહોંચે છે, એટલે ખેતીનો કદાચ એ પ્રશ્ન નથી, પરંતુ આ એક સૌથી મોટો પ્રશ્ન અહીંયા રેલવેનો છે. ખેતીનો પ્રશ્ન નથી. અહીંયા જોયું કે કેનાલોમાં પણ પાણી છે. શિક્ષણનો મુદ્દો કીધો કે ભાઈ અહીંયા કોલેજ હોય તો વધારે સારું, એ સિવાય કયા પ્રશ્નો છે અહીંયા?
અહીંયા એક રેલવે સ્ટેશનનો એવો પ્રશ્ન છે કે અહીંયા પ્લેટફોર્મ જે છે એ ટ્રેનથી 3 પગથિયા નીચું છે. જો આ વિકાસના મુદ્દે જો તારાપુર રેલવે સ્ટેશન પર ધ્યાન રાખી અને જો આ રેલવે સ્ટેશનનો થોડો વિકાસ કરે અને અહીંયા કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ છે નહીં ટિકિટમાં, તો અહીંયા કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ જો કરે તો અહીંયા જે 250થી 300 છોકરાઓ જે જાય છે કોલેજ, ખંભાત જાય, આણંદ જાય, વિદ્યાનગર જાય, એ બધા છોકરાઓને અહીંયાથી પાસ કાઢવાનો લાભ મળે. હવે અત્યારે પેટલાદથી કોઈ પાસ કાઢતું હોય, આણંદથી પાસ કાઢતું હોય તો એ લોકોને આવક આણંદમાં જ બોલે, તારાપુરમાં કોઈ આવક બોલે નહીં રેલવેની. એ 42 ગામની અંદર એટલું એક પડે કે ભાઈ 42 ગામના લોકોને કોઈ મુંબઈ જવું હોય, અમદાવાદ જવું હોય, દિલ્હી જવું હોય તો અહીંયાથી બુકિંગ થાય તો એ આવક તારાપુરના રેલવે સ્ટેશનમાં બોલે.
બરાબર. આણંદની સફરમાં આજે એ આપણે જોયું કે અહીંયા વિકાસ તો છે, પણ સાથે રોજગારીનો પ્રશ્ન મુખ્ય છે. કારણ કે આણંદ શહેરમાં જોઈએ તો ત્યાં વિકાસ છે, ત્યાં રોજગારી છે, પણ આણંદમાં કેટલાક તાલુકાઓ છે, તાલુકાઓમાં કેટલાક ગામડાઓ છે. આ ગામડાઓમાં જાઓ એટલે તમને ખબર પડે કે અનેક પ્રશ્નો હજુ પણ છે. એ રોજગારીનો પ્રશ્ન હોય કે પછી અમુક એવા નાના સિટી પણ છે કે ત્યાં પણ રોજગારીનો પ્રશ્ન છે. એટલે આ લોકોની જનતાનો મિજાજ જે જાણ્યો એ મિજાજ એ જ કહી રહ્યો છે કે વિકાસ થાય પણ સાથે સાથે જો રોજગારી મળે તો લોકો બેસી ના રહે અને સાથે જ ઘરનું ગુજરાન પણ ચલાવી શકે.